ઉપલેટામાં વણકરવાસમાં રહેતા અને ડુમિયાણી આઈટીઆઈના વાયરમેનનો અભ્યાસ કરતા વિદ્યાર્થીએ પાંચ બે બે હજાર પચીસના રોજ ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. ત્યારબાદ પરિવારને મોબાઈલ મળતા મોબાઈલ ચેક કરતા મોબાઈલમાં મૃતક ધાર્મિક ભાસ્કરે મરતા પહેલા વીડિયો બનાવ્યો તે સામે આવ્યો. વીડિયો એમાં ડુમિયાણી આઈટીઆઈમાં બે શિક્ષક માનસિક ત્રાસ આપતા હોય અને વારંવાર ટોર્ચર કરતા હોય તેના કારણે આપઘાત કરું છું, બંને શિક્ષકને સજા મળવી જોઈએ તેમ મરતા પહેલાનો વીડિયો સામે આવતા પોલીસે મૃતકના પિતાની ફરિયાદના આધારે તપાસ શરૂ કરી. મૃતક ધાર્મિક અગાઉ પણ તેમના પરિવારને ડુમિયાણી આઈટીઆઈમાં શિક્ષક હેરાન કરતા હોવાની જાણ કરી હતી, પરંતુ પરિવાર સામાન્ય હોય, મજૂરી કામ કરતો હોય, તેમણે પુત્રને અભ્યાસમાં ધ્યાન આપવાનું કહી ધાર્મિકની વાત ટાળી દીધી હતી. ત્યારે ધાર્મિક ભાસ્કર ગત પચીસ તારીખના રોજ આપઘાત કરી લીધો. ત્યારે ગઈકાલે ઉપલેટા પોલીસે મૃતકના પિતાની ફરિયાદ લઈ અને મૃતકના મરતા પહેલાના વિડીયોને જોઈ પિતાની ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે અને મૃતકને મરવા મજબૂર કરનાર કોણ શિક્ષક અને શિક્ષિકા છે તે માટે તપાસ શરૂ કરી છે.
તમારું નામ?
મારું નામ રાજેશભાઈ મંજીભાઈ ભાસ્કર.
શું આખી ઘટના શું બની હતી, કેવી રીતે ખબર પડી તમને?
ઘટના અમને મોબાઈલમાંથી મળ્યું ને ત્યારે ખબર પડી અમને કે હું મારા મેડમને સરની હિસાબે કરું છું, એને સજા જરૂર અપાવજો.
હવે કારણ શું, હવે આવું તે યુવકે આત્મહત્યા કરવી પડી?
એના મેડમને સરની હિસાબે, બાકી ઘરનું કોઈ જાતનું કાંઈ અમને કોઈ કાંઈ હા કે મારા મેડમને સરની હિસાબે કરું છું એમ.
માનસિક પ્રેશર હતું, બોલે જ છે વિડીયોમાં.
હવે મારી માંગ મારા છોકરાને ન્યાય મળવો
તમારી માંગ શું છે?
ન્યાય મળવો જોઈએ.
જોઈએ એમ. આકરામાં આકરી સજા જે છોકરો કહે છે ને એ મારે કરાવવું છે.
આ બાબતની તમે ફરિયાદ કે કાંઈ કર કરી?
હા, કઈ રહી
હા હા, ફરિયાદ અમે લખાવી છે.
કેટલા દિવસે પોલીસે તમારી પાસેથી ફરિયાદ લીધી?
અમારે અત્યારે તો વીસ દી પછી લીધી છે.
આનું કારણ શું?
હવે એ અમને પોલીસ એમ કહેતા હતા અમારે તપાસ બાકી છે ને આ બાકી છે ને એમ અમને કહેતા હતા.
હવે એ તો અમને કારણ તો નથી ખબર. ફરિયાદ લઈ લીધી પણ કારણ નથી ખબર.
તારીખ ચોવીસ માર્ચના રોજ ઉપલેટા પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જેમાં એક બાળકે આપઘાત કર્યો હતો. એ પોતે વીડિયો બનાવીને આપઘાત કર્યો છે, જેની તપાસ આજ રોજ મેં સંભાળી છે. એ વીડિયો અને અન્ય બીજી કોઈ તપાસ જે ફ્યુચરમાં ખુલશે એ વિષયે આપણને ફ્યુચર આપને ફ્યુચરમાં જાણકારી આપવામાં આવશે.
તમારું નામ?
વિકાસ ભેસાણીયા.
વિકાસભાઈ, તમારી જે આ તાલીમ કેન્દ્ર છે તેમાં ધાર્મિક ભાસ્કર નામનો એક વાયરમેનનો કોર્સ કરતો હતો. તેમણે આજથી થોડાક સમય પહેલાં આપઘાત કરી લીધો છે અને આપઘાત કરતાં પહેલાં તેને એક વીડિયો બહાર પાડીને જે અહીંના જે બે શિક્ષકો છે તેના માનસિક ત્રાસ અને ટોર્ચરના કારણે આપઘાત કર્યો તેવું વિડીયોમાં તે જણાવી રહ્યો છે. આ બે શિક્ષકો કોણ છે અને આપઘાત કરવાનું કારણ?
હા, અત્રે આઈટીઆઈમાં વાયરમેન ટ્રેડમાં અભ્યાસ કરતા ધાર્મિક નું પાંચ બે તારીખના જે ઘટના બની છે એમના બાબતમાં અહીંના સ્થાનિક ઉપલેટા પોલીસ સ્ટેશન દ્વારા પણ પૂછતાછ કરવામાં આવેલી હતી. ત્યારે એ ટ્રેડના જે બંને ઇન્સ્ટ્રક્ટરો છે, જે તેમને તાલીમ આપી રહ્યા છે વાયરમેનની, એમની પૂછતાછ કરી અને એમના નિવેદન નોંધેલા હતા. અને આઈટીઆઈના જે કાંઈ વાયરમેનના રેકોર્ડ્સ હતા એ પીઆઈ શ્રી દ્વારા અત્રેની કચેરીએ પત્ર દ્વારા માગવામાં આવેલા હતા અને તે માહિતી વાયરમેન ટ્રેડના તાલીમાર્થીની હાજરીની માહિતી અને તેમની વિગતો આપણે પીઆઈ શ્રીને પહોંચાડેલી છે. વધુમાં જણાવવાનું કે આઈટીઆઈમાં તાલીમ જે છે એ પ્રેક્ટિકલ સાઈડની તાલીમ હોય છે, એટલે અત્રેની સંસ્થામાં એવું કોઈ માનસિક કે કાંઈ એવું પ્રેશર આપવાનું કંઈ હોતું નથી. આમાં આઈટીઆઈના કલ્ચરમાં પ્રેક્ટિકલ તાલીમ ઉપર ભાર હોય છે, એટલે તાલીમાર્થી સામાન્ય રીતે પ્રેક્ટિકલ તાલીમ કરી અને એમની પૂર્ણ થયે ઘરે જતા હોય છે. એટલે
આ ટ્રેડમાં જે બંને શિક્ષકો છે તેના નામ શું જણાવી શકશો આપ?
એ ટ્રેડના બંને શિક્ષકો છે, એક મેડમ છે તે મીરાબેન વાઘમસી છે અને બીજા એક શિક્ષક છે તે જયેશભાઈ સોલંકી છે.
તમારા ધ્યાને કંઈ આવું બનાવ આવેલો ખરા કે આવી રીતે ટોર્ચર થઈ છે કે આવું કંઈ કરવામાં આવ્યું એવું તમારા ધ્યાને આવેલ પ્રિન્સિપાલ એજે તરીકે?
ના, સામાન્ય ડિસિપ્લિન જે ફોલો કરાવતી હોય એ જ આપણે એમને ફોલો કરાવીએ છીએ. કંઈ અલગથી કોઈ એમનું કંઈ એવું ટોર્ચરિંગ કે કશું ધ્યાને આવેલું નથી. અને તાલીમાર્થી અનિયમિત હોય તો અનિયમિતતાના રિપોર્ટને એ કંઈ જેને લેવાના થતા હોય એ લીધેલા છે સમય સમયે.
એટલે આ વિદ્યાર્થી અનિયમિત હતો એવું કંઈ તમારા ધ્યાને આવેલું અથવા તો કોઈ ટોર્ચર કર્યું અને તમારી પાસે ફરિયાદ લઈને આવ્યો હોય એવું કંઈ ધ્યાને આવેલું ખરા?
એટલે તાલીમાર્થીઓનું જે કંઈ અંદરો અંદર કંઈ અણબનાવ બનતો હોય તો એના માટે શિક્ષક દ્વારા એમની પાસે માફીપત્ર મગાવતા હોય, એટલે ધાર્મિકે કોઈને કંઈ મિસબિહેવ કર્યું હોય તો એમની પાસે માફીપત્ર મગાવેલો હોય એ જ, બીજું કંઈ છેલ્લા બે મહિનાથી આ કંઈ એવું ધ્યાને ખાસ આવેલું નથી. એ તો તાલીમના ભાગરૂપે જ જે રૂટીન ચાલતું હોય એ જ છે, બીજું કંઈ એવું છે નહીં.
મારું નામ ભાસ્કર કુલદીપ રાજેશભાઈ. મારો ભાઈ, નાનો ભાઈ, જે પાંચ બે બે હજાર ને પચીસના રોજ ગળે ફાંસો ખાઈ ગયેલો હતો. એ વિડીયો અમે જોયો દોઢ દોઢ મહિના પછી, ત્યારે વિડીયોમાં એવું જણાવવામાં આવેલ છે કે હું ભાસ્કર ધાર્મિક રાજેશભાઈ, ગામ ઉપલેટા, ઉપલેટા આઈટીઆઈમાં અભ્યાસ કરું છું. મને મારા મેડમને સર માનસિક ટોર્ચર દે છે. હું આજે એક પણ કાંઈ કરું હોય એના કારણોસર કરું હોય, એને સજા મળવી જોઈએ એવો મારો ભાઈ બોલે છે. અને અગાઉ પણ હું ઘરે મારા મમ્મીને ને ભાઈ કહેતો હતો કે મેડમને સર માનસિક ટોર્ચર દે છે, પણ મારા મમ્મીએ ને પપ્પાએ એવું સમજાવ્યું કે ભાઈ, આપણે અત્યારે ભણવામાં ધ્યાન દેવાનું, એ કે બાબતે ધ્યાન નહીં દેવાનું હોય.
એટલે આ જે ભાઈ છે ક્યાં ભણતો હતો અને શું કરતો હતો અને
ઉપલેટા આઈટીઆઈમાં અભ્યાસ કરતો હતો વાયરમેનનો.
કઈ જગ્યા ઉપર અભ્યાસ કરતો હતો? શેનો અભ્યાસ કરતો હતો?
આ ડુમિયાણી પાસે આઈટીઆઈ છે ને, ત્યાં અભ્યાસ કરતો હતો, વાયરમેનનો કોર્સ કરતો હતો આઈટીઆઈમાં.
કઈ સ્કૂલમાં?
હા, ઉપલેટા આઈટીઆઈ.
તમારી માંગ શું છે હવે?
આ જે વિડીયોમાં બોલે છે, જે સ્પષ્ટ બધું બોલે છે, એને સજા મળવી જોઈએ બસ.
આકરામાં આકરી સજા જ થવી જોઈએ. આજ તો અમે અમારો ભાઈ ખોયો છે, કાલ કોઈ બીજા ન ખોવાય એમ. એ થવાનું તો એ તો થઈ ગયું છે.
એટલે આ સર ને મેડમના નામ આપે છે તે સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ વિડીયોમાં કે કેમ?
આ બોલે જ છે એમાં કે સર ને મેડમ જે સજા મળવી જોઈએ, મારે મેડમને સરને મળવી જોઈએ. હું જે કાંઈ કરું છું એના કારણોસર જ કરું છું.
ઓકે.